આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હવે સાંભળીએ પ્રાસંગિક. આજનો વિષય છે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ. સંપાદન અને પઠન કરી રહ્યા છે વિરલ રાણા.
દર વર્ષે દસમી માર્ચના રોજ કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ રાઇઝિંગ ડે મનાવવામાં આવે છે, જે ભારતમાં કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળની એક શાખા છે. તે છ વિવિધ સશસ્ત્ર દળોમાંની એક શ્રેણી છે, જે કેન્દ્રીય મંત્રાલયના અધિકાર ક્ષેત્ર હેઠળ આવે છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળનું મુખ્યાલય નવી દિલ્હીમાં આવેલું છે. આ દિવસ સરકારી અને ઔદ્યોગિક ઇમારતો માટે યોગ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે નિયુક્ત કરવામાં આવ્યો હતો. સીઆઈએસએફ રાઇઝિંગ ડે સુરક્ષા કર્મચારીઓની સખત મહેનત અને બલિદાનની પણ ઉજવણી કરે છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ એ ભારતમાં એક સંઘીય પોલીસ દળ છે, જે ગૃહ મંત્રાલયના અધિકાર ક્ષેત્ર હેઠળ આવે છે. તે કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોની ઘણી શાખાઓમાંની એક છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળોમાં નિમણૂક કરાયેલા સુરક્ષા કર્મચારીઓનો મૂળ ઉદ્દેશ દેશભરમાં બાંધવામાં આવેલી તમામ મહત્વપૂર્ણ સરકારી ઇમારતો અને ઔદ્યોગિક એકમોને સુરક્ષા પૂરી પાડવાનો છે. તે માત્ર સરકાર દ્વારા બાંધવામાં આવતા ઉદ્યોગોને સુરક્ષા પૂરી પાડતું નથી, પરંતુ તેમાં ઘણા ખાનગી ક્ષેત્રના ઔદ્યોગિક એકમોને સુરક્ષા પૂરી પાડવાનો પણ સમાવેશ થાય છે. સીઆઈએસએફ ઘણા ખાનગી ઉદ્યોગો માટે સલાહકાર તરીકે પણ કામ કરે છે અને અગ્નિ સુરક્ષા સેવાઓ પણ સેવાઓ પણ પૂરી પાડે છે. સીઆઈએસએફના સુરક્ષા કર્મચારીઓ ઉચ્ચ પ્રશિક્ષિત અધિકારીઓ છે, જેઓ આપત્તિ વ્યવસ્થાપનમાં એક અલગ ભૂમિકા ભજવે છે અને આપત્તિને પહોંચી વળવા માટે અનુસરવામાં આવતા તમામ જરૂરી પગલાઓનું પાલન કરવાનું વલણ ધરાવે છે. કેન્દ્રીય ઔદ્યોગિક સંરક્ષણ દળોની સ્થાપના પંદર માર્ચ ઓગણીસો ને ઓગણસિત્તેરના રોજ ભારતના સંસદના અધિનિયમ હેઠળ કરવામાં આવી હતી. દળોની પ્રારંભિક સંખ્યા અઠ્યાવીસો હતી, જે હવે વધીને લગભગ એક લાખ પચાસ હજાર કર્મચારીઓની થઈ ગઈ છે. આજના દિવસે કર્મચારીઓના પ્રશિક્ષણ મેદાનમાં એવોર્ડ આપવાનો સમારોહ ઉજવવામાં આવે છે અને જ્યાં ગૃહમંત્રી કર્મચારીઓને પુરસ્કૃત કરે છે. સીઆઈએસએફ રાઇઝિંગ ડેની સ્થાપના ભારતના સંસદ અધિનિયમ હેઠળ કરવામાં આવી હતી, જે દસમી માર્ચ પસાર કરવામાં આવી હતી. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળની ત્રણ બટાલિયન ઊભી કરવા માટે ઓગણીસો ને ઓગણસિત્તેરમાં મંજૂરી આપવામાં આવી હતી અને તેમાં સુરક્ષા સૈનિકોની કુલ સંખ્યા સત્યાવીસો હતી. પછી તેનું વિસ્તરણ થતાં તેમાં કર્મચારીઓની સંખ્યા વધતી ગઈ. ભારત સરકારના ગૃહ ખાતાના અંકુશ નીચે તે કાર્ય કરે છે. તેના સર્વોચ્ચ અધિકારી ડિરેક્ટર જનરલનો હોદ્દો ધરાવે છે. તેમાં વિભાગીય મથકોના અધિકારીઓ ઇન્સ્પેક્ટર જનરલના હોદ્દો ધરાવતા હોય છે. મધ્યસ્થ તાલીમ કેન્દ્ર ઉપરાંત તેના હસ્તક નવા દાખલ થયેલા સુરક્ષા કર્મચારીઓને તાલીમ આપવા માટેની સંસ્થા પણ છે. કેન્દ્ર સરકારે નક્કી કરેલા ધોરણ મુજબ માત્ર ભારતીય નાગરિકો જ તેમાં જોડાઈ શકે છે. તેની દરેક બટાલિયન આત્મનિર્ભર હોય છે. દરેક સુરક્ષા કર્મચારી જરૂરી શસ્ત્રો ધરાવતો હોય છે. ભારતના બધા જ રાજ્યોમાં ખાસ પસંદ કરવામાં આવેલા મથકો અને સ્થળો પર તેની ટુકડીઓ ગોઠવેલી હોય છે. જાન્યુઆરી ઓગણીસો ચોસઠમાં રાંચી ખાતે લાગેલી ભયંકર આગ તે પછી રાંચી, રૂરકેલા અને જમશેદપુરમાં ફાટી નીકળેલા કોમી તોફાનોમાં મોટા પાયા પર જાનમાલનું નુકસાન થયું હતું. આ બનાવોની પશ્ચાત ભૂમિકામાંથી આ ખાસ દળની સ્થાપના કરવાનો નિર્ણય લેવાયો હતો. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળના સુરક્ષા કવચમાં પરમાણુ સંસ્થાઓ, અવકાશ સંસ્થાઓ, એરપોર્ટ, બંદરો, પાવર પ્લાન્ટ વગેરે સહિત દેશની મહત્વપૂર્ણ સરકારી ઇમારતો, પ્રતિષ્ઠિત હેરિટેજ સ્મારકો અને દિલ્હી મેટ્રોને રક્ષણ પૂરું પાડે છે. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ પાસે વિશિષ્ટ વીઆઈપી સુરક્ષા છે, જે મહત્વપૂર્ણ વ્યક્તિઓને ચોવીસ કલાક સુરક્ષા પૂરી પાડે છે. હાલમાં ચુમ્મોતેર અન્ય સંસ્થાઓ, બાર અનામત બટાલિયન અને આઠ તાલીમ સંસ્થાઓ છે.